Navsari જિલ્લાના chikhali તાલુકામાં ગઈકાલે સાંજથી શરૂ થયેલા ધોધમાર વરસાદ અને વાવાઝોડાને અસરથી અનેક ગામો પ્રભાવિત બન્યા છે. ચીખલીના મુખ્ય મથક સહિત તલાવચોરા અને આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. તલાવચોરા ગામમાં મોટું નુકસાન થવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. તો હવામાનની આ અચાનક બદલાવથી chikhali તાલુકામાં યોજાતા નવરાત્રીના ગરબા આયોજકોમાં પણ ચિંતાનું વાતાવરણ છે. ગરબા ગ્રાઉન્ડમાં તંબુ, સ્ટેજ અને લાઇટિંગ જેવી વ્યવસ્થાઓને પણ નુકસાન થવાની માહિતી મળી રહી છે. તો અંતરિયાળ આદિવાસી પંથકમાં આવેલા વાંસદા તાલુકાના સિણધઈ ગામમાં પણ હોલીમોરા અને દુધાળા આંબા ફળિયામાં વાવાઝોડાથી મોટું નુકસાન થયું છે. અનેક ઘરોના પતરા ઉડી ગયા છે અને રસ્તાઓ પર વૃક્ષો પડી જતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. તંત્ર તાત્કાલિક સતર્ક બન્યું છે. માર્ગ મકાન વિભાગે રાત્રે જ કાર્ય શરૂ કરીને જેસીબી મશીનો અને કટર વડે ધરાશાયી થયેલા વૃક્ષો હટાવ્યા અને રસ્તાઓ ફરીથી ખુલ્લા કર્યા છે. તો તંત્ર દ્વારા જનજીવન ફરીથી ચાલુ થાય તેવી કામગીરી ઝડપી ગતિએ ચાલી રહી છે.